નમસ્કાર, હું છું Alpana Buch અને મને જણાવતા આનંદ થાય છે કે કમલેશ મોતા આંતરરાષ્ટ્રીય Monologue Competition વર્ષ 5માં પ્રવેશી રહ્યું છે. તમારા પ્રેમ અને સપોર્ટ વગર આ શક્ય નહોતું. તો ફરી પાછા આ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે કેટલાક નિયમો છે એ જાણી લો. સૌથી પહેલી વાત છે કે તમારી ઉંમર 7 વર્ષથી ઉપરની હોવી જોઈએ. તમારો મોનોલોગ કે તમારી જે સ્ક્રિપ્ટ છે એ ગુજરાતીમાં હોવી જોઈએ. વિશ્વના કોઈ પણ ખૂણે તમે હો, તમે ભાગ લઈ શકો છો. તમારી એ એકોક્તિનું રેકોર્ડિંગ તમારે ફોન આડો રાખીને કરવાનું છે અને આ કોમ્પિટિશનમાં ભાગ લેવાની છેલ્લી તારીખ છે તારીખ 10મી ઓગસ્ટ 2025 અને આ કોમ્પિટિશનના જે વિનર હશે એનું અનાઉન્સમેન્ટ થશે 1 સપ્ટેમ્બરના રોજ 2025માં. તો ચાલો, રાહ કોની જુઓ છો? તમારામાં રહેલા કલાકારને ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો, ગોતી લો.